આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જૈન આચાર્ય શ્રી વિજય વલ્લભ સુરેશ્વરજી મહારાજની શાંતિની પ્રતિમાનું આજે વિડીયો માધ્યમથી અનાવરણ કરશે. બિહારમાં નીતિશકુમાર આજે સાતમી વખત બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે ઉચ્ચસ્તરીય બેઠકમાં દિલ્હીમાં કોવિડની સ્થિતિની સમીક્ષા કરી હતી. ચાલુ ખરીફ સિઝનમાં લઘુત્તમ ટેકાના ભાવે બાવન હજાર સાતસો એક્યાસી કરોડ રૂપિયાની ડાંગરની ખરીદી કરાઈ. અને દેશભરમાં આજે ધાર્મિક આસ્થા અને ઉલ્લાસ સાથે પરંપરાગત રીતે ભાઈબીજની થઈ રહેલી ઉજવણી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જૈન આચાર્ય શ્રી વિજય વલ્લભ સુરેશ્વરજી મહારાજની એકસો એકાવનમી જન્મજયંતિના અવસરે આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી શાંતિની પ્રતિમાનું અનાવરણ કરશે. તેમના સન્માનમાં બનાવાયેલી એકસો એકવીસ ઇંચ લાંબી શાંતિની પ્રતિમા અષ્ટધાતુની બનેલી છે, જેમાં મોટાભાગનો હિસ્સો તાંબાનો છે. તેને રાજસ્થાનના પાલી જિલ્લામાં જેતપુર સ્થિત વિજય વલ્લભ સાધના કેન્દ્રમાં સ્થાપિત કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે શ્રી વલ્લભ સુરેશ્વરજી મહારાજે ભગવાન મહાવીરના સંદેશના પ્રસાર માટે સમર્પણ ભાવથી કાર્ય કર્યું છે. તેમણે શિક્ષણના પ્રચાર તથા સામાજિક બદીઓને દૂર કરવા અનેક પ્રયાસો કર્યા છે. પ્રેરણાદાયી સાહિત્યનું સર્જન કર્યું છે તથા સ્વતંત્રતા તથા સ્વદેશી આંદોલનને ખૂબ જ સમર્થન આપ્યું હતું. તેમની પ્રેરણાથી આજે દેશભરમાં પચાસથી વધુ શૈક્ષણિક સંસ્થાઓ ચાલી રહી છે. તેમના સન્માનમાં બનાવાયેલી આ શાંતિ પ્રતિમાને સ્ટેચ્યુ ઓફ પીસનું નામ અપાયું છે. બિહારમાં નીતિશકુમાર આજે સાતમી વખત બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. આજે સાંજે ચારથી સાડા ચાર વાગે યોજાનાર શપથગ્રહણ સમારોહમાં રાજ્યપાલ ફાગુ ચૌહાણ નીતિશકુમાર સાથે તેમના મંત્રીમંડળના સભ્યોને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવશે. શ્રી નીતિશકુમારની ગઈકાલે સર્વસંમતિથી એનડીએના નેતા તરીકે વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ નીતિશકુમાર તથા અન્ય નેતાઓએ રાજ્યપાલ સમક્ષ સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો હતો. અગાઉ નીતિશકુમારને જનતા દળ યુનાઇટેડના ધારાસભ્યોએ તેમના નેતા તરીકે વરણી કરી હતી. દરમિયાન તારકિશોર પ્રસાદને સર્વસંમતિથી વિધાનસભામાં ભાજપના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા છે, જ્યારે રેણુદેવી ઉપનેતા તરીકે ચૂંટાયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં બિહાર વિધાનસભાની યોજાયેલી ચૂંટણીમાં એનડીએએ એકસો પચીસ બેઠકો જીતીને સંપૂર્ણ બહુમતી મેળવી હતી. એક અપક્ષ ધારાસભ્ય સુમિતસિંહે પણ એનડીએને ટેકો જાહેર કર્યો છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે ઉચ્ચસ્તરીય બેઠકમાં દિલ્હીમાં કોવિડની સ્થિતિની સમીક્ષા કરી હતી. બેઠકમાં શ્રી શાહે દિલ્હીમાં આરટી પીસીઆર પરીક્ષણો બમણા કરવા નિર્દેશ આપ્યા હતા. શ્રી શાહે દિલ્હીની હોસ્પિટલોની ક્ષમતા તથા અન્ય સારવાર માળખાની ઉપલબ્ધતા વધારવા જણાવ્યું હતું. શ્રી શાહે ધોલાકુવામાં બનાવાયેલી ડીઆરડીઓની કોવિડ હોસ્પિટલમાં બસો પચાસથી ત્રણસો આઈસીયુ બેડ ઉમેરવા જણાવ્યું તથા છતરપુર ખાતેના કોવિડ સેન્ટરમાં ઓક્સિજન સુવિધાવાળી પથારી વધારવા કહ્યું. શ્રી શાહે જણાવ્યું કે કોવિડની સારવારનું માળખું, દર્દીઓની ભરતી, પથારીઓની ઉપલબ્ધતાની સ્થિતિ વગેરેના નિરીક્ષણ માટે વિભિન્ન વિભાગોની સમિતિઓ દિલ્હી ખાનગી હોસ્પિટલની મુલાકાત લેશે. શ્રી શાહે ગંભીર દર્દીઓને પ્લાઝમા તથા લોહી ચઢાવવા અંગે નિયમો બનાવવા નિર્દેશ આપ્યા હતા. શ્રી શાહે કહ્યું કે કેન્દ્ર દ્વારા દિલ્હી સરકારે વધુ oxygen cylinder, high flow nasal cannula તથા અન્ય ઉપકરણો આપવામાં આવશે. આ બેઠકમાં આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધન, મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, ઉપરાજ્યપાલ અનિલ બૈજલ તથા વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સરકારે જણાવ્યું છે કે ચાલુ ખરીફ સિઝનમાં લઘુત્તમ ટેકાના ભાવે કરાઈ રહેલી ખરીદી પ્રક્રિયા ચોવીસ લાખ ખેડૂતોને લાભ થયો છે અને બાવન હજાર સાતસો એક્યાસી કરોડ રૂપિયાની ડાંગરની ખરીદી કરવામાં આવી છે. કૃષિ મંત્રાલયે જણાવ્યું કે ગુજરાત સહિત પંજાબ, હરિયાણા, ઉત્તરપ્રદેશ, તેલંગાણા, ઉત્તરાખંડ, તમિલનાડુ, ચંદીગઢ, જમ્મુ કાશ્મીર અને આંધ્રપ્રદેશમાં ખરીદ પ્રક્રિયા સરળતાથી ચાલી રહી છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં બસો ઓગણએંશી લાખ મેટ્રિક ટન ડાંગરની ખરીદી કરવામાં આવી છે, જે ગત વર્ષની સરખામણીએ એકવીસ પોઈન્ટ સત્યાવીસ ટકાનો વધારો દર્શાવે છે. મંત્રાલયે જણાવ્યું કે રાજ્યોએ કરેલી દરખાસ્તોના આધારે પિસ્તાલીસ લાખ મેટ્રિક કઠોળ અને તેલેબિયાની ખરીદીને પણ મંજૂરી આપવામાં આવી છે.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. દેશભરમાં અત્યાર સુધીમાં બ્યાસી લાખ સુડતાલીસ હજાર નવસો ચાલીસ કોરોના દર્દીઓ સાજા થતા હાલ દેશભરમાં માત્ર ચાર લાખ ચોસઠ હજાર પાંચસો ઓગણએંશી દર્દીઓ સારવાર હેઠળ છે. દેશમાં કુલ દર્દીઓની સંખ્યા અઠ્યાસી લાખ પિસ્તાલીસ હજાર છસો સત્તર થઈ છે, જ્યારે કુલ મૃત્યુઆંક એક લાખ ત્રીસ હજાર એકસો નવ થયો છે. દરમિયાન ગુજરાતમાં ગઈકાલે એક હજાર એક કોરોના દર્દીઓ સાજા થતા સાજા થવાનો દર એકાણું પોઈન્ટ ત્રીસ ટકા થયો છે. જો કે તહેવારોના પગલે રાજ્યમાં નવા કેસોની સંખ્યામાં થોડો વધારો થયો છે. ગઈકાલે એક હજાર સિત્તેર નવા કેસ નોંધાયા છે.
રાજ્ય સરકારે તહેવારોની ઉજવણી પ્રસંગે કોરોનાના દિશા નિર્દેશોનું પાલન કરવા નાગરિકોને અનુરોધ કર્યો છે. ગુજરાતમાં આજે ઉત્સાહભેર નૂતન વર્ષની ઉજવણી થઈ રહી છે. વિક્રમ સંવત બે હજાર સિત્યોતેરના પ્રથમ દિવસે લોકો હર્ષભેર એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી રહ્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નાગરિકોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી છે. જો કે આ વર્ષ કોરોનાના કારણે દિવાળી અને નૂતન વર્ષની ઉજવણીમાં લોકો સાવધાની રાખી રહ્યા છે. દર વર્ષે એકબીજાના ઘરે જઈ શુભકામનાઓ પાઠવતા લોકો આ વર્ષે મોબાઈલ ફોન માધ્યમથી શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. લોકો ઘરમાં જ રહી દીવા પ્રગટાવી, રંગોળી બનાવી ઉજવણી કરી રહ્યા છે. લોકો રંગોળીમાં કોવિડ અંગે સાવચેત રહેવાના સંદેશ પણ પાઠવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કોરોનાના કારણે આ વર્ષે નૂતન વર્ષાભિનંદન મિલન સમારંભ મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો છે. દેશમાં આજે ધાર્મિક આસ્થા અને ઉલ્લાસ સાથે પરંપરાગત રીતે ભાઈબીજની ઉજવણી કરવામાં આવી રહી છે. ભાઈ બહેનના વિશેષ તહેવારમાં બહેનો ભાઈના લાંબા આયુષ્ય તથા સલામતી માટે પ્રાર્થના કરે છે. ભાઈઓ પણ બહેનોને યથાશક્તિ ભેટ આપે છે. દેશના વિભિન્ન ભાગોમાં આજનો દિવસ ભાઈ બીજ, ભાતૃ દ્વિતીયા, ભાઈ ફોટા, નિનગોલ ચાકુબા અને ભાઈ ટીકા તરીકે મનાવવામાં આવી રહ્યો છે. વિદેશ મંત્રાલયે ભારત દ્વારા પાકિસ્તાનમાં કોઈ ઘટનાઓ કરવામાં આવી હોવાના આરોપને ફગાવી દેતા પાકિસ્તાનની નિંદા કરી છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે ભારત વિરુદ્ધ રજૂ કરાયેલા પુરાવાઓ પાયાવિહોણા છે, જે એક કાલ્પનિકતા ઉપર આધારિત છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા અનુરાગ શ્રીવાસ્તવે પત્રકારોને જણાવ્યું કે પાકિસ્તાનની ચાલબાજીઓ તથા તેના દ્વારા આતંકવાદી પ્રવૃત્તિઓને સમર્થન આપવા અંગેના પુરાવાથી સમગ્ર વિશ્વ પરિચિત છે. તેમણે કહ્યું કે ભારત વિરુદ્ધ પાકિસ્તાનનો આ એક વધુ દુષ્પ્રચાર છે. વિદેશ મંત્રાલયે પાકિસ્તાનને જણાવ્યું કે સરહદ પાર આતંકવાદને સમર્થન આપવાનું બંધ કરે. પ્રવક્તાએ કહ્યું કે પાકિસ્તાની નેતાઓથી એ સત્ય છુપાયેલું નથી કે તેમનો દેશ આતંકવાદીઓની ફેક્ટરી બની ગયો છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે પાકિસ્તાન તરફથી આતંકવાદીઓની ઘૂસણખોરી અને આતંકવાદી પ્રવૃત્તિઓ માટે હથિયાર પૂરા પાડવાનું ચાલુ છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે ભારત એકમાત્ર દેશ નથી જે પાકિસ્તાન દ્વારા આતંકવાદી પ્રવૃત્તિથી અસરગ્રસ્ત છે, પરંતુ વિશ્વના ઘણા દેશોની આતંકવાદી હુમલા સાથે પાકિસ્તાન જોડાયેલું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જૈન આચાર્ય શ્રી વિજય વલ્લભ સુરેશ્વરજી મહારાજની શાંતિની પ્રતિમાનું આજે વિડીયો માધ્યમથી અનાવરણ કરશે. બિહારમાં નીતિશકુમાર આજે સાતમી વખત બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે ઉચ્ચસ્તરીય બેઠકમાં દિલ્હીમાં કોવિડની સ્થિતિની સમીક્ષા કરી હતી.
ચાલુ ખરીફ સિઝનમાં લઘુત્તમ ટેકાના ભાવે બાવન હજાર સાતસો એક્યાસી કરોડ રૂપિયાની ડાંગરની ખરીદી કરાઈ. અને દેશભરમાં આજે ધાર્મિક આસ્થા અને ઉલ્લાસ સાથે પરંપરાગત રીતે ભાઈબીજની થઈ રહેલી ઉજવણી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.